જોઈ રહ્યા છો અહીંયા આજે અખાત્રીજ છે અને અખાત્રીજના દિવસે આ ખેડૂતોનું પવિત્ર તહેવાર કહેવાય કે આજના દિવસે ખેડૂત પોતાના ખેતરમાં હળ ચલાવી અને આખા વર્ષની શરૂઆત કરતો હોય છે. ત્યારે આ એક આદર્શ ગામની એક અલગ નિશાની છે. જોઈ રહ્યા છો અહીંયા આને હળોતરા કહેવાય છે. દરેક ખેડૂત પોતપોતાના ખેતરમાં હળોતરા કરી અને આ પવિત્ર તહેવારની ઉજવણી કરતા હોય છે. પરંતુ અહીં એક અલગ સંદેશ છે. દિયોદર તાલુકાના ઓઢા ગામમાં જે હળોતરા છે, એક જ ખેતરમાં આખું ગામ સાથે મળીને જ્યારે કરતું હોય છે, ત્યારે આપ જોઈ રહ્યા છો તમામ આ ટ્રેક્ટરો છે ખેડૂતોના અને અહીંયા પહેલાં પૂજન થાય છે, તમામ ખેડૂતો દ્વારા પૂજા કરવામાં આવે છે અને ત્યારબાદ આ હળોતરાની જે શરૂઆત છે એ શરૂઆત થાય છે. આ ખૂબ મહત્વની વાત છે કે આ એક ખેડૂતો માટે પવિત્ર તહેવાર એટલે અખાત્રીજ અને અખાત્રીજના દિવસે જ્યારે ખેડૂત પોતાના વાર્ષિક ખેતીની શરૂઆત કરવાનો આ દિવસ છે, ત્યારે આજના દિવસે તમામ ખેડૂતો પોતપોતાના ખેતરમાં જ્યારે શરૂઆત કરતા હોય છે, પરંતુ આ એક આદર્શ ગામની નિશાની દિયોદર તાલુકાના ઓઢા ગામમાં કે જ્યાં સમસ્ત ગામજનો સાથે મળીને તમામ ખેડૂતો એક સંપ થઈને એક જ ખેતરમાં આ હળોતરાનું આયોજન કરે છે, એટલે એક અલગ મેસેજ છે આ રહ્યો. આપ જોઈ રહ્યા છો તમામ જે ખેતરો છે અહીંયા પહેલાં પૂજા થાય છે અને ત્યારબાદ આ એક સારી શુભ શરૂઆત કરવામાં આવે છે. ત્યારે આપ જોઈ રહ્યા છો દિયોદરના ઓઢા ગામથી સીધા દ્રશ્યો, હળોતરાના દ્રશ્યો છે આ. અને હળોતરાના દ્રશ્યો તમે સીધા જોઈ રહ્યા છો. તમામ ખેડૂતો જે છે એ પોતાના ટ્રેક્ટરો એક જ ખેતરમાં રાખી અને આ હળોતરાનું જ્યારે મુહૂર્ત કરવામાં આવતું હોય છે. અહીંયા જુઓ, તમામ ગામના જે ખેડૂતો છે, તમામ જ્ઞાતિના એ સાથે મળીને અહીંયા હળોતરાનું આયોજન કરવામાં આવે છે. જોઈ રહ્યા છો એક સાથે આ ખેતરમાં ખેડ થશે અને એક સાથે તમામ ખેતરો જે છે ખેડૂતો છે આવું આ વર્ષોથી આ એક પરંપરા રહી છે. જોઈ રહ્યા છો તમામ ખેડૂતો એક સાથે. મારી સાથે બાબુભાઈ, બાબુભાઈ શું કહેશો, આ એક અલગ પ્રકારની પરંપરા છે?
રાજભાઈ, અમારા ખેડૂતો માટે આજે નવું વર્ષ કહેવાય, કારણ કે ખેડૂતને ધરતીપુત્ર કહેવામાં આવે છે અને આજને અખાત્રીનો દિવસ એટલે અમારે સ્વાધ્યાય પરિવારના પરમ પૂજ્ય દાદાજી દ્વારા જે અમને આ દરેક ગામડાની અંદર પ્રયોગ આપવામાં આવે છે કૃષિ દ્વારા, દરેક ગામના અમારા ગામના દરેક ખેડૂતો પોતપોતાનું ટ્રેક્ટર લઈને ભગવાનના ખેતરની અંદર આજે હળોતરાનું આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ મજા આવે છે, કારણ કે વર્ષોથી પરંપરા અમારી આ ચાલી આવે છે. હવે હજી અમે અમારા ઘેર જઈને પણ અમારા પર્સનલ ખેતરમાં હળોતરો કરીશું અને આપ જોઈ શકો છો.
જોઈ રહ્યા છો અહીંયા પોતપોતાના ખેતર ખેડૂતોની જ્યારે ટ્રેક્ટર લઈને આ જે ખેડાઈ કરવામાં આવી રહી છે અને હરીફાઈએ ચડ્યા છે તમામ ખેડૂતો. આજે એક સંપ થઈને એક જ ખેડૂતના ખેતરમાં આ હળોતરાનું મુહૂર્ત થયું છે. પરંતુ ખેતરમાં જઈને પણ આ દ્રશ્યો તમને બતાવવાની કોશિશ કરીશ કે હાલના આ દ્રશ્યો છે દિયોદર તાલુકાના ઓઢા ગામના, કે જ્યાં આપણે ખેડૂતો સાથે પણ જે રીતના ચર્ચા કરશું. મારી સાથે ગામના ખેડૂત જોડાયા છે જયંતિભાઈ. જયંતિભાઈ, આ પરંપરાને લઈને શું કહેશો? આમ તો ખેડૂતો પોતપોતાના ખેતરમાં હળોતરા કરતા હોય છે, પરંતુ એક જ ખેતરમાં તમામ ખેડૂતો જ્યારે આવા દ્રશ્યો જોવા ક્યાંક ને ક્યાંક જ મળતા હોય છે ગુજરાતમાં, શું સંદેશ આપો છો?
ભૂમિપૂજન એ ફક્ત ખેડૂતો માટે જ નથી, ભૂમિપુત્ર એ માનવ માત્રને માટે છે. કારણ કે આ ધરતી માતા જે છે એ દરેકે દરેક પુત્રને પોતાનું પોષણ આપી અને પુષ્ટ કરે છે, એટલે એનું પોષણ થવું જોઈએ. પરંતુ પોષણ વ્યક્તિગત થાય અને સામૂહિક થાય એમાં ઘણો ફરક હોય છે. કારણ કે વ્યક્તિગત થાય એ પોતાના સ્વાર્થ માટે અને ભોગ માટે થતું હોય, પરંતુ સામૂહિક થાય એ સમષ્ટિના હિત માટે થતું હોય અને સમષ્ટિનો જે હિત હોય એ ભગવાનની નજર હોય. એટલે ભગવાન પાસે આજના દિવસે આપણે પૂજન કરી માનું અને કંઈક માગવાનું હોય છે અને આપણી માગણી બીજાના હિત માટે, સમષ્ટિના હિત માટે હોય તો ભગવાન પણ પૂરી કરતા હોય છે. એટલે કોના ખેતરમાં કરવું તો એના માટે જે પોતાનું નથી, તો અત્યારે પોતાનો સિક્કો તો દરેકમાં લાગેલો જ છે. ગોચર હોય તો પણ એના ઉપર દરેકને પોતાના સ્વાર્થનો સિક્કો લાગેલો હોય છે, કારણ કે ગવર્મેન્ટનો સિક્કો હોય છે. પરંતુ જે કોઈનું નથી એટલે જે ભગવાનનું છે, મહાપુરુષે એક એવું ખેતર આપ્યું કે જે ભગવાનનું ખેતર છે એ દરેકનું છે. એટલે જેમ ભગવાન ગામમાં ભગવાનનું મંદિર હોય એ ભગવાનનું ઘર છે, એમ આ ભગવાનનું ખેતર છે. એટલે ભગવાનના દરેક દીકરા અહીંયા આવી અને ભગવાનનું પૂજન કરે અને આ પરંપરા આઝાદી કાળથી ઋષિઓ ઊભી કરેલી છે. આજના દિવસે મહર્ષિ પરાશરનો જન્મદિવસ પણ છે, પરશુરામનો. અને પરશુરામ એ આપણને ખેતી અને પશુ જીવન શીખવાડ્યું છે આપણી, એટલે આજે પણ એમનું પૂજન થવું છે.
જયંતિભાઈ, આ દેશ છે એ કૃષિ પ્રધાન દેશ તરીકે ઓળખાય છે અને કૃષિ એટલે અખાત્રીજનો દિવસ, જે એક ખેડૂતની વાર્ષિક શરૂઆત હોય કહેવાય ખેતી માટેની, પરંતુ એક સામૂહિક રીતે ઉજવણી કરવી એ આ એક અલગ મેસેજ છે. સાથે સાથે આ ગામમાંથી સમગ્ર ગુજરાતના ખેડૂતોમાં મારે એક સંદેશ આપવો છે, તો શું સંદેશ આપવો જોઈએ?
હા, એટલે ખેડવું એ પૂજન નથી, પરંતુ આજના દિવસે આપણે મા પાસેથી રોજ લઈએ છીએ તો એના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો પણ એક દિવસ હોવો જોઈએ. માને કંઈક આપવું જોઈએ. એટલે આજે મા કોણ કહેવાય કે જે આપણા માટે ઘસાય છે, આપણી મા છે. જેમ જન્મદાતા મા છે એમ ધરતી માતા પણ આપણી મા છે અને આપણા માટે ઘસાય પૂજનીય છે અને પૂજન થવું જોઈએ. એટલે આજના દિવસે સમૂહમાં બેસી અને આના બધા જ એના પુત્રોએ માનું પૂજન કરવું જોઈએ, એ મારો સંદેશ.
બિલકુલ, જે પ્રકારના દ્રશ્યો તમને હું બતાવવાની કોશિશ કરી રહ્યો છું, આ રીતના તમામ ખેડૂતો ગામના એક જ ખેતરમાં સામૂહિક પૂજન હળોતરાનું કરવામાં આવતું હોય છે. આ એક સમગ્ર ગુજરાતમાં અલગ સંદેશ જઈ રહ્યો છે અહીંથી, કારણ કે આવા દ્રશ્યો ક્યાંક જ સર્જાતા હોય છે. અને મને આ મારા જ ગામમાં છે એટલે મને પણ ગૌરવ થાય છે. વહેલી સવારે આ જ્યારે હળોતરાના આયોજનો કરી, પૂજન કરી અને જે પ્રકારના આ દ્રશ્યો તમે જોયા. આપણે એક ગામના જે વડીલ આગેવાન છે ખેડૂત, એમની સાથે પણ ચર્ચા કરશું. વાઘાભાઈ, શું કહેશો, આજનો દિવસ એટલે ખેડૂત માટે એક?
આજનો દિવસ એટલે આપણા ખેડૂતો માટેનો આજે એક પર્વનો દિવસ, અમારો ખેડૂતોનો બેસતો વર્ષ. અને અત્યારે અમારો ઉત્સાહ અંદરનો છે એટલા માટે કે આજે અક્ષય તૃતીયા એટલે કે પરશુરામ જયંતિ છે. અને આમ તો અમે વર્ષોથી આ પરંપરા તો હતી જ મારી ચાલુ, પણ સ્વાધ્યાય કેન્દ્ર આવ્યા પછી એમાં એક ઉત્સાહ ભળ્યો અને એક વધારે પડતો સંસ્કૃતિનો અમને પ્રોગ્રામ મળ્યો અને એના લીધે પૂજ્ય દાદાના અમે એક ઋણી બની ગયા. અને અત્યારે અમે આખું ગામ ભેગું થઈ અને હોતરા કરીએ છીએ, આનંદ મનાવીએ છીએ અને એક અમારા ખેડૂતોની એક પર્વ ઉજવીએ છીએ. અમે
વાઘજીભાઈ, આ તો એક દાદાની પ્રેરણાથી શક્ય બન્યું છે. આવું સમગ્ર ગુજરાતના ખેડૂતો એક સંપ થઈને આવું કાર્ય કરે તો કેવો મેસેજ જાય દેશમાંથી?
આવો જો આખો ગુજરાત થઈને આવું કાર્ય કરે તો હું તો એમ કહેવા માગું છું કે સંસ્કૃતિ આપણી એક બેઠી થાય. અને ઘણા વખત એવો લોકો લાગે છે કે કળજગ આવ્યો, પણ કળજગ આપણે લાવ્યો છે, કળજગ આવતો નથી. અને જો આવું કાર્ય થવા લાગે તો આપોઆપ સાફ વિચારો ઊભા થાય, ગામમાં એકતા ઊભી થાય અને ગામનું એક જ જળવાય. તો હું તો એમ કહું છું કે આ ગામની અંદર કોઈ પ્રોબ્લેમ ઊભું ના થાય, રાષ્ટ્રમાં પણ પ્રોબ્લેમ ઊભું ના થાય, રાજ્યમાં તો ના થાય, પણ રાષ્ટ્રીય લેવલે આ કાર્ય ઉગી નીકળે અને આખા વિશ્વના લોકો પણ આજે આ કાર્યને માને છે.
બિલકુલ, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. આપ જોઈ રહ્યા છો અહીંયા ખેડૂતોને પણ એક અલગ પ્રકારનો ઉત્સાહ જોવા મળે છે. ઉત્સાહ એટલા માટે કે એક સાથે એક સંપ થઈને જ્યારે આવા દ્રશ્યોની ઉજવણી થતી હોય છે તો એ સમગ્ર ગુજરાતના ખેડૂતોમાં એક અલગ મેસેજ જાય છે. ખૂબ સારી વાત છે. અહીંયા જોઈ રહ્યા છો ગામના તમામ જે ખેડૂતો છે અહીંયા ચા પાણી નાસ્તો પણ સમૂહમાં કરી રહ્યા છે. જોઈ રહ્યા છો અલગ અલગ પેથાભાઈ, શું કહેશો આજના દિવસે કે જે રીતના ગુજરાતમાં એક સારો મેસેજ જાય? આમ તો આજે આજનો દિવસ છે ખેડૂતની પરંપરા મુજબ વાર્ષિક ઉત્સવ છે, સાથે સાથે એક સંપ થઈને જે આ કાર્ય કરવું બહુ અઘરું છે.
વર્ષોથી ચાલી આવતી આ પરંપરા છે અમારી. અને જે પરશુરામ જયંતિ એટલે કે અખાત્રીજ, અખાત્રીના દિવસે અમારે ઠેઠથી આજથી 100 વર્ષથી ગામની અંદર અખાત્રીના દિવસે સમૂહમાં હળોતરા થતા આવ્યા છે અને અમે પણ તે કરતા રહેલા છો. અને આજે આખું ગામ એમ કે જે પતિ પત્ની પહેલું ભૂમિપૂજન કરીએ અને પછી અમે હળોતરા કરીએ છીએ.
શું પી રહ્યા છો?
આ છે કેરીનો શું કહેવાય ના, એટલે કેરીનો બફેલો પછી પી રહ્યા છીએ. આ ગરમીને કારણે લૂ ન લાગે એના માટે કરી રહ્યા છીએ.
અચ્છા અચ્છા, બરાબર. જોઈ રહ્યા છો અહીંયા.
અરે ગલાસ ઘણા લ્યો, લ્યો ભાઈ લ્યો.
સાહેબ, શું છે આ?
આ ભૂમિપૂજન છે, પરશુરામ જયંતિ છે આજે.
એટલે આ શું છે આ?
આ બાફલો છે કેરીનો, એનાથી આખું વર્ષ લૂ ના લાગે, શરીર માટે બહુ સારી વસ્તુ છે.
એનાથી શું થાય?
આજે ભગવાનનો પ્રસાદ છે.
સાહેબ, કેવી રીતે બનાવવામાં આવ્યા?
આ કેરી બાફીને પછી કેરી ઉપરથી સોલીને અંદર મરીને વરિયાળી નાખીને બનાવવામાં આવે.
અચ્છા,
લો
જોઈ રહ્યા છો આ કેરીનો બાફલો છે. કેરીને બાફીને અલગ ટાઈપનો રસ બનાવવામાં આવે છે. જે રીતને આ દ્રશ્ય તમને જોઈ રહ્યા છો કે આ કેરીને બાફવામાં આવે છે, ત્યારબાદ એનો રસ કાઢવામાં આવે છે.
ભાઈ, કોઈ બાકી છે?
અને અહીંયા આ તમામ હળોતરા કર્યા બાદ જોઈ રહ્યા છો આ મોટી સંખ્યામાં ગામ લોકો જોઈ રહ્યા છે, અહીંયા પી રહ્યા છે અને આનાથી ગરમીમાં ખૂબ રાહત થાય છે. દિનેશભાઈ, શું છે? હે,
એટલે ટ્રેક્ટર વાળા બધાને આલો.
શું છે આ?
આ બાફલો છે,
એમ એનાથી શું ફાયદો થાય?
કેરીનો બાબલો પ્રસાદી બધાને આવજો.
આ પ્રસાદી છે.
આજના દિવસે આવી પ્રસાદી હોય એમ ને?
હા, આવી અખાત્રી એટલે બધા ટ્રેક્ટર ભેળા કરી અખાત્રી એમ કે હળતરા કરવાના, પછી પ્રસાદી લેવાની.
અચ્છા, આ કેરીનો બાફલો છે. ભરતભાઈ, શું કહેશો આજના દિવસે?
એટલે
બફેલો બાફલો કો ગમે તે બરાબર છે.
જો બાફલો પી રહ્યા છે તમામ લોકો, કારણ કે આ જે બાફલો છે એ ગરમીની મોસમમાં આપણા શરીરનું જે ટેમ્પરેચર છે એ જાળવી રાખે છે.
ના ના, એમ ના કેવરાય.
કેરીને બાફીને આ અલગ પ્રકારનો પ્રસાદ કહી શકાય, ભગવાનનો પ્રસાદ. આજે આ હળોતરા કર્યા બાદ પ્રસાદ લઈ રહ્યા છે તમામ લોકો. અહીંયા જોઈ રહ્યા છો મહિલાઓ પણ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે. ત્યારે આજના આ શુભ દિવસે એક જ ખેડૂતના ખેતરમાં
આપણે બધાએ આ
આ હળોતરાનો કાર્યક્રમ કરવામાં આવતો હોય છે. ત્યારે મિત્રો નમસ્કાર. આ હતા દિયોદર તાલુકાનું ઓઢા ગામ, જે મારી જન્મભૂમિ છે અને આ ગામની અંદર વર્ષોની પરંપરા મુજબ અખાત્રીજના દિવસે અહીંયા ભૂમિપૂજન કરવામાં આવે છે. તમામ ગ્રામજનો એક સાથે પતિ પત્ની સાથે બેસીને ભૂમિ પૂજન કરે છે. ત્યારબાદ ગામના તમામ જે ટ્રેક્ટરો છે, બળદગાડા છે એ લઈ અને સંપૂર્ણ ગ્રામજનો, તમામ ખેડૂતો એક જ ખેતરમાં આવીને હળોતરા જે કહેવાય છે કે અખાત્રીજ એ વાર્ષિક ઉત્સવ છે ખેડૂતનો અને અખાત્રીજના દિવસે શુભ શરૂઆત થાય છે આખા વર્ષની વાવણી કરવાની. ત્યારે આ તમામ જે ખેડૂતો છે એક સાથે મળી, એક સંપ થઈ અને એક સાથે ભૂમિપૂજન કર્યા બાદ તમામ જે ટ્રેક્ટરો છે એનાથી એક જ ખેતરમાં ખેડાઈ કરે છે. આમ તો આ દ્રશ્ય જે એ દરેક ખેડૂતના ખેતરમાં સર્જાતા હોય છે, પરંતુ એક સંપ થઈને એક જ ખેડૂતના ખેતરમાં આખું ગામ જ્યારે ભૂમિપૂજન કરી અને આખું ગામ હળોતરાનો ઉત્સવ છે એક જ જગ્યાએ મનાવતો હોય તો એકતાનું પ્રતીક, એકતાનો સંદેશ અને ખૂબ સારો મેસેજ અહીંથી જાય છે. આ દિયોદર તાલુકાનું ઓઢા ગામ હતું અને જ્યાંથી આપને મેં સીધા દ્રશ્યો પણ બતાવ્યા છે. આવા દ્રશ્યો ગામડામાં આજે પણ સર્જાય છે અને આ છે આપણી સંસ્કૃતિની પ્રતિમા કહી શકાય કે સંસ્કૃતિને જીવંત રાખવા માટેના તમામ જે ઉપાયો છે એ તમને અહીંયા ગ્રામીણ વિસ્તારમાં જોવા મળે છે. નમસ્કાર.